પણ જય બોલવાનું કારણ એટલું જ છે કે કદાચ જાણે અજાણે કોઈને ના બોલવાનું બોલાઈ ગયું હોય, ના ખાવાનું ખવડાઈ ગયું હોય, ના પીવાનું પીવડાઈ ગયું હોય, તો આવા દેવસ્થાનની અંદર બેસીને પરમાત્માને આરાધના કરતા ભક્તિમાં કોઈ જોણો ના જોણો, પણ કદાચ બળ કરીને જો કદાચ એક વખત જય બોલી જાય ને તો તમારા કરેલો પાપ બાળી નાખે અને આપણું મુખ પવિત્ર બની જાય. એટલા જ માટે મારી હંગાથે એવી જબરજસ્ત જય બોલો કે આજુબાજુના ગામ સુધી પહોંચી જાય કે ટેનીવાળા ગામની અંદરમાં રામાપીરમાં ભજન થઈ રહ્યા છે. માટે બોલો રામાપીરની, ગજાનંદ ગણપતિ ભગવાન કી, આજ કે આનંદ કી, પધારેલા હરિગુરુ સંતોની, અપને અપને માતા પિતા ગુરુદેવ કી.